નાગલધામ ખાતે સમસ્ત મહીયા ક્ષત્રિય દરબાર સમાજ દ્વારા સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ ધામધૂમથી ઉજવાયો. તારીખ છવ્વીસ એક બે હજાર છવ્વીસ સોમવારના દિવસે સમસ્ત મહિયા ક્ષત્રિય દરબાર સમાજના ઈષ્ટદેવી મા નાગબાઈના સાનિધ્યમાં નાગલધામ મુકામે સ્વતંત્ર ભારતનો સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ ગૌરવભેર અને ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સમાજના ફૌજી ભાઈઓ, પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કમિટી મેમ્બર્સ, આગેવાનો, મહાનુભાવો, વડીલો તેમજ બાળકો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ફૌજી ભાઈઓનું વિશેષ સન્માન તથા સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ શિસ્તબદ્ધ અને ઉત્સાહભેર આયોજન સાથે સંપન્ન થયો હતો, જેમાં દેશપ્રેમની ભાવના સ્પષ્ટ રીતે ઝલકતી હતી. Reporter Harsh Bhada, A to Z news, Keshod.